હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે અમારી ચેનલ Flavors By Sonal. અને આજે છે સોમવાર, તો આજે આપણે શું બનાવવાનું ટિફિનમાં, તો હું તમને બતાવીશ. તો મિત્રો, આ છે વઢવાણી મરચાં. આપણે આજે બનાવવાનું છે ભરેલા મરચાંનું શાક. તો રેસીપીને જોજો કઈ રીતે આપણે મરચાંને બનાવીએ છીએ અને આ રીતના તેને કટિંગ કરી દીધા છે. હવે ચણાના લોટમાં આપણે બનાવશું. તો મિત્રો, ફૂડ બ્લોગ જોજો કઈ રીતે મરચાં બનાવીએ છીએ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને રાઈ અને જીરું નાખીને મરચાંને પહેલાં અલગથી વઘારી લેવાના છે. પછી આપણે ચણાનો લોટ કઈ રીતે એડ કરીએ છીએ તે બધું જ રેસીપીમાં આગળ તમને બતાવવાનું છે. તો પહેલાં રાઈ જીરું નાખી અને તે તતડી જાય પછી આ જે સૂકા મરચાં છે જે કટિંગ કરેલા આ રીતના અડધા, તેને હવે અંદર એકલા વઘારી લેવાના છે. તો રાઈ જીરું થઈ ગયા છે. હવે હું એની અંદર મરચાંને આ રીતે એડ કરી દઈશ. હવે તેલમાં નાખેલા મરચાં આ રીતે ગરમ તેલમાં એકદમ તતડાવા અને ચડવા લાગ્યા. હવે આપણે તેને થોડીક વાર મસાલો કરી અને હલાવી દેશું. તો જોઈ શકો છો મિત્ર, આ રીતે મરચાંને આપણે ચડાવવાના છે તપેલાની અંદર. હવે અંદર કરશું નોર્મલ મસાલો. બહુ મસાલો નહીં કરીએ, કારણ કે ચણાના લોટમાં આપણે વધારે મસાલો કરવાનો છે, એટલે આમાં કલર પૂરતો અને નોર્મલ સ્વાદ પૂરતો થોડો થોડો મસાલો કરી અને તેને હલાવી અને થોડીક વાર તેને 10થી 15 મિનિટ સુધી ધીમા ગેસે આપણે આ મરચાંને ચડાવી લેવાના છે. જી હા મિત્ર, આ મરચાં ચડી જશે પછી આપણે ચણાના લોટ સાથે તેને વઘારશું અને કઈ રીતે એડ કરશું એ બધું જ તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો મરચાંની બધી જ બાજુ કલર અને મરચું અને મીઠાનો સ્વાદ આવી જાય તે રીતે બધું મિક્સ એડ થઈ ગયું છે. હવે તેને ધીમી ફ્લેમે આપણે ચડવા દઈશું. થોડીક વાર પછી મેં જોયું તો મરચાં એકદમ પોચા પડી ગયા હતા અને શેકાવાનું ચાલુ થઈ ગયું છે તપેલામાં ચડવાનું. હવે એકદમ ધીમો ગેસ કરી દેવાનો છે. ફાસ્ટ ફ્લેમ હતી એટલે થોડા વધારે થઈ ગયા છે. તો ધીમો ગેસ કરી હવે એકદમ વરાળમાં જ આ મરચાંને આપણે ચડવા દેશું. તો મેં ગેસ ધીમો કરી દીધો છે અને તેમાં હવે આ ઢાંકણું ઢાંકી અને એકદમ ધીમા ગેસે આપણે તેને ચડવા દેશું. હેલો ફ્રેન્ડ્સ, તો જે આપણે મરચાં ચણાના લોટવાળા બનાવવાના હતા અને જે બનીને રેડી થઈ ગયા છે, વઘારાઈ ગયા છે. હવે તેને આપણે ચણાના લોટમાં કઈ રીતે બનાવશું? તો આ છે ડુંગળીની પેરી કે જેને આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે અને આ છે ટમેટાની. ટમેટાં પણ મિક્સરમાં ક્રશ કરી લીધા છે. હવે આને ડુંગળીને વઘારી પછી ટામેટાં એડ કરશું, પછી ચણાનો લોટ એડ કરશું. તે રીતે આપણે મરચાંને બનાવવાના છે. અને એક સિક્રેટ ટિપ્સ છે તમારા માટે મિત્રો, કે આ છે ચવાણાનો ભૂક્કો. અમે સાતમ આઠમમાં થોડું મિક્સ ચવાણું બનાવ્યું હતું, તો હવે તેનો ભૂક્કો પણ મેં ક્રશ કરી લીધો છે. તેને પણ આપણે મરચાં ભરેલા બનાવશું તેમાં એડ કરશું. મિત્ર, તમને જો તમારા ઘરે ચવાણું ના હોય તો તમે બાલાજીનું મિક્સ ચવાણું આવે છે તેને પીસીને પણ અંદર એડ કરી શકો છો. તો તમારું શાક પણ જોરદાર અને બહાર મળે હોટલ કરતાં પણ સારું ઘરે બનશે. તો મિત્રો, તમારે જો આ ચવાણું મળી જાય તો અવોઇડ ના કરતા, એકવાર આ ચવાણું જે મિક્સ મળે છે તેને લઈ અને પીસી અને આ શાકમાં નાખજો, બહુ સરસ સ્વાદ આવશે, બહુ જ સરસ સ્વાદ આવશે. તો તેલ હવે ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર એડ કરશું રાઈ. રાઈ સતરાઈ જાય પછી એડ કરશું આપણે જીરું. જીરું એડ કરી અને ચણાની વસ્તુ હોય એટલે શું નાખવાનું આપણે? અજમો. એટલે આપણે અજમો પણ નાખશું અંદર. આ રીતે મેશ કરીને અંદર અજમો પણ નાખી દીધો. આ છે સૂકા મરચાં. અને હવે નાખશું આપણે મિક્સરમાં પીસેલી ડુંગળીની ગ્રેવી. તો આ બધું તેલમાં સરસ સતરાઈને ઉપર આવી ગયું છે. હવે આપણે અંદર એડ કરીએ ડુંગળી. ડુંગળીની ગ્રેવી પણ એડ કરી દીધી છે. હવે તેને ધીમા ગેસ, ફાસ્ટ ગેસે આપણે થવા દેશું. હલાવી લીધું છે, મિક્સ કરી લીધું છે. હવે આપણે તેને ચડાવવાની છે. સતરાઈ ગઈ છે. હવે આપણે અંદર એડ કરશું ટામેટાની ગ્રેવી. હવે તેને મિક્સ કરી લેશું અને થોડીક વાર ચડાવી લેશું. ફ્રેન્ડ્સ, ડુંગળી અને ટામેટાની ગ્રેવી થઈ ગઈ છે રેડી. હવે આપણે એડ કરશું અંદર ચણાના લોટ. તો આ છે ચણાનો લોટ, જેને પાણી નાખીને આપણે મિક્સઅપ રેડી કરી દીધું છે. તેને આ રીતે અંદર એડ કરી દીધું. હવે તેને હલાવી લેશું. મિક્સ, મિક્સ ને મિક્સ. તો ફ્રેન્ડ્સ, આ છે ચણાનો લોટ, જે આપણે મરચાંમાં નાખવાનો છે. કકરો ચણાનો લોટ છે, તેની અંદર આપણે પાણી નાખીને બેટર રેડી કરીને પછી નાખવાનો છે. આ રીતે નાખશું તો ગાંઠા થઈ જશે અને કરકર આવશે, એટલા માટે પાણીથી આ પાણી નાખીને આપણે એને બેટર, ચણાનો લોટ નાખેલ તરત બેટર ઘાટું થઈ ગયું, જોઈ શકો છો તમે. થોડુંક પાણી એડ કરશું. ચણાના લોટની હવે અંદર આપણે હવે મસાલો કરી દીધો છે. તો મસાલો 2 ચમચી હળદર, મીઠું, મરચું, કસ્તુરી મેથી, ગરમ મસાલો નાખી અને હવે એકદમ મિક્સ કરી લેવાનું છે આપણે આ રીતે. જો મિત્રો, કેવું સરસ થઈ ગયું છે અને સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તમને ફોનમાં સ્મેલ નહીં આવી શકે, એની માટે રૂબરૂ તમારે આવવું પડશે ખાવા માટે. કેવું આરતી? અમારી છોકરીઓ કહે છે કે બહુ સરસ સ્મેલ આવે છે ભાભી.
Yes boss.
Yes boss.
અમારા હેર કુકની રેસીપી જોવા આવજો ને ખાવા આવજો.
તો આ રીતનું સરસ રીતનું બેટર રેડી થઈ ગયું છે. નથી કોઈ ચિકાસ કે નથી કોઈ એ રીતનું સરસ ચણાના લોટનું એકદમ થઈ ગયું છે. હવે જે મરચાં છે તેને અંદર એડ કરશું અને સ્વાદમાં સુગંધ ભેળવી અને સરસ ભરેલા મરચાંનું શાક રેડી કરશું. આજના કસ્ટમરને તો મજો પડી જવાનો છે, મોજે મોજ રોજે રોજ હોય જ છે, પણ આજે સ્પેશિયલ છે એટલા માટે થઈ ગયું છે સરસ રીતનું. જો તમે આ તો આજે આપણે કડાયામાં તપેલામાં ચડાયેલા મરચાં ચડી ગયા છે અને ચણાના લોટમાં હવે આપણે એડ કરશું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હા, હવે આને ચાલુ જ રાખજો. હવે આને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે, બહુ છૂંદવાનું નથી. તો મિત્ર, તૈયાર છે સરસ મજાનું ચોમાસા સ્પેશિયલ ભરેલા વઢવાણી મરચાંનું શાક, જેને જોતા જ તમને બધાને ખાવાની ઈચ્છા અને ઘરે બનાવવાની ઈચ્છા. તમારા ઘરની સ્ત્રીઓને કહેજો કે આ રીતના સોનલે જે રીતના મરચાં બનાવ્યા તે રીતના બનાવીને ખવડાવે. જે શોખીન હોય તે કહેશે જ મારી જેમ ખાવાના. તો મિત્ર, રેડી થઈ ગયું છે આપણું સ્વાદિષ્ટ ચટાકેદાર સ્પાઇસી ચણાના લોટ ભરેલા મરચાંનું શાક. તો આવી જાઓ જલ્દી ખાવા અને ઓર્ડર કરી દો શિવમ ટિફિન સર્વિસમાં. તો કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો, રેસીપીને ટ્રાય કરજો અને વિડીયો ગમી ગયો હોય તો શેર કરજો. ફિનિશિંગ માટે લીલા ધોયેલા લીલાછમ દેશી ધાણા તૈયાર છે, તેનાથી આપણે મરચાંની અંદર એડ કરશું, ગાર્નિશિંગ કરશું અને સરસ રીતે નાખી અને ખાવા માટે રેડી થઈ ગયું છે શાક. બસ, હવે આ
બટાકા ધોઈએ છીએ અમે.
બટેકા ધોઈને હવે બીજું શાક આપણે બટેકાનું બનાવવાનું છે.
ધોઈને સાફ કરવા માટે. હા.
તો તમે જોઈ શકો છો બટાકા કઈ રીતે ધોવાઈ ગયા છે. રસાવાળા બટેકાનું શાક કરવા માટે બટેકાને આપણે આ રીતે ધોઈને 3થી 4 પાણીમાં ધોઈ અને ચોખ્ખા કરીને પછી હવે આપણે બીજું શાક રસાવાળા બટેકાનું બનાવવાનું છે. તો રોહિણીબેને બટાકાને પણ કાપીને સરસ રીતે ધોઈ લીધા છે. તો ચલો હવે આપણે નાખશું અંદર તેલ. રસાવાળા બટેકા બનાવવામાં થોડું તેલ વધારે જોઈશે, કારણ કે ખડા મસાલા પણ આવશે. તો તેલ મૂકી દીધું છે હવે કુકરમાં. પછી એડ કરશું અંદર જીરું. એ બંનેને ચડાવી લેવાના છે. અને મિત્રો, આ છે તજપત્તા, તજ પત્તાને પણ એડ કરશું. અને આ છે સૂકા મરચાં, સૂકા મરચાંને પણ એડ કરશું. હવે તેને થોડીક વાર સતળાવા દેવાનું છે, બધું મિક્સ થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બટેકા અને ટામેટાને મિક્સ કરી લેશું કુકરમાં આ રીતે મિક્સ.
હવે આપણે અંદર એડ કરશું મસાલા. તો મસાલા એડ કરવાના છે. તો એડ કર્યું 2 ચમચી હળદર, 2 ચમચી મરચું. મરચું થોડું વધારે નાખી શકો છો તીખું જોઈએ તો, અને રસો આવશે એટલે થોડું મરચું વધારે જ નાખજો તો જ સારું થશે, નકર તમારું મોરું શાક થશે. કુકરમાં રસાવાળા બટેકા કરો તો મસાલાનું ખૂબ જ ધ્યાન રાખવું પડે, મસાલા થોડા વધારે કરવા પડે, કારણ કે પાણી આવે રસો એટલે શાક મોરું થઈ જાય, એટલે મસાલા થોડાક વધારે જ કરવાના, તો જ આ શાક સરસ થાય છે. કેમેરો બંધ કરજો. બટેકા ડૂબી જાય એટલું પાણી એડ કરશો તો જ સરસ થશે રસાવાળા બટેકા. અને પછી 2 સીટી બોલાવી લેજો, એક ફાસ્ટ ગેસે અને એકદમ ધીમા ગેસે. ધીમા ગેસે સીટી બોલશે એટલે રસો એકદમ ઘાટો થઈ જશે અને શાક એકદમ બહાર આપણે કેવું લગ્ન પ્રસંગમાં અને જઈએ છીએ ત્યારે કેવું શાક હોય છે રસાવાળા બટેકાનું, બસ એ જ. હવે આ રીતે તમે જોઈ શકો છો બટેકા ડૂબે તેટલું પાણી એડ કરી દીધું છે, મસાલા એડ કરી દીધા છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કુકરને પેક કરી અને 2 સીટી બોલાવશું. જેમ કે મેં આગળ વાત કરી, એક ફાસ્ટ ગેસે અને એક ધીમા ગેસે સીટી બોલાવી અને તૈયાર થઈ જશે. મસ્ત પ્રસંગમાં તમે જાઓ બહાર ત્યારે રસાવાળા મસાલાદાર બટેકા હોય તેવું શાક ઘરે જ બનાવવાનું છે. તો આ તો મારા ટિફિનના કસ્ટમરનું ફેવરેટ છે. તમને કેવું લાગ્યું કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો રસાવાળા બટેકાનું શાક બનીને તૈયાર છે. આ રીતે જોઈ શકો છો કેટલું સરસ અને બહુ સરસ ટેસ્ટી સ્વાદિષ્ટ યમ્મી છે. તો ભરેલા મરચાં અને રસાવાળા બટેકાનું શાક આજનું મારું ટિફિનનું મેન્યુ. ઓર્ડર કરી લો મિત્ર જલ્દીથી.
ભાભી, આટલા બધા લીંબુનું શું કરવાનું છે? કશું રેસીપી કરવાની છે આપણે આજે?
લીંબુની તો કોઈ રેસીપી ના હોય અને લીંબુ તો છે ને બહુ ગુણકારી હોય છે. આજે મમ્મી શાક માર્કેટ પકડો તો શાક માર્કેટ ગયા હતા ને તો બહુ બધા લીંબુ લઈ આવ્યા હતા, એટલે હવે તેને કટિંગ કરી અને તેનો રસ કાઢી લેવાનો છે અને તે રસને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનો છે ફ્રોઝન થવા.
એવું.
તો તે રસ 6 મહિના સુધી, 3 મહિના સુધી તમે ગમે ત્યાં સુધી વાપરો ને તો એવો ને એવો જ રહે છે, કડવાશ બિલકુલ નથી આવતી. એટલે આપણે હવે એવું જ કરશું, આ રસને કાઢી અને ફ્રીઝરમાં મૂકી દેશું. જ્યારે દાળ શાકમાં નાખવાના હોય ત્યારે બોટલને 15 મિનિટ કાઢી લેશું. અને આપણે હંમેશા જે ખટાશમાં લીંબુના ફૂલ યુઝ નથી કરતા, આપણે લીંબુ જ યુઝ કરીએ છીએ, એટલે આટલા બધા લીંબુ લઈ આવે છે. ચલો તમને બતાવું. તો જોઈ શકો છો આટલા બધા લીંબુ છે, તેને હવે આપણે સ્ટોર કરીને રાખવાના છે. તો શિવમ ટિફિન સર્વિસની ફૂલ થાળી રેડી છે. આ છે ભાત, આ છે દાળ અને આપણું સ્પેશિયલ ભરેલા વઢવાણી મરચાંનું શાક જે બહુ ટેસ્ટી હતું. તેની સાથે છે રસાવાળા બટેકાનું શાક, એ પણ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો આજનું ફૂલ લંચ મારીને
બહુ મજાનું, એકદમ સુપર છે.
સુપર છે.
બધો મસાલા કમ્પ્લીટ છે. દાળ બાળમાં બધેમાં કમ્પ્લીટ છે મસાલા.
તો આ રીતની થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે.